junagadh ના keshod તાલુકાના મઢડા ગામે સોનલમાં શતાબ્દી મહોત્સવની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. સોનલધામ મઢડા ખાતે આગામી 11, 12, 13 જાન્યુઆરીએ ઉજવણી થશે. ત્રિદિવસીય મહોત્સવમાં વિવિધ સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે. સોનલમાનો જન્મ 8/1/1924માં થયો હતો, ત્યારે આગામી 8/1/24ના સોનલમાં જન્મને 100 વર્ષ પૂરા થાય છે અને તિથિ પ્રમાણે 13/1/2024ના દિવસે સોનલમાં બીજના દિવસે મઢડા ખાતે ત્રિદિવસીય જન્મ શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સોનલમાં સાંસ્કૃતિક, શૈક્ષણિક તેમજ સામાજિક ક્ષેત્રે લોકોમાં ક્રાંતિ જગાવી હતી. સોનલમાએ સમાજમાં કુરિવાજો નાબૂદ કરવા માટે લોકોમાં જાગૃતતા ફેલાવી હતી. ત્યારે આ મહોત્સવમાં સામાજિક તેમજ રાજકીય આગેવાનો તેમજ લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડશે, જેને લઈ ભવ્ય આયોજનની તૈયારીઓ હાલ મંદિર તરફથી કરવામાં આવી રહી છે.
આપણે મળ્યા છે અને કાર્યક્રમના વ્યવસ્થા તંત્રની તડામાર તૈયારીઓ ચાલી છે, ત્યારે મારે તો એટલું જ કહેવું છે કે આ ઉત્સવમાં માનનીય રાજ્યપાલ સાહેબ આવે છે, અન્ય અગ્રણીઓ રાજકીય પણ વિચારી રહ્યા છે. ખૂબ માત્રામાં પ્રધાનો, બધા મિનિસ્ટરો, અધિકારીઓ, ચારણો, સેવકો, અઢારે વર્ણ સમાજ બધો ઉમટવાનો છે. અનેક સંતો આવી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુ, શંકરાચાર્ય દ્વારકાથી, એમ જોઈએ તો ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, જિજ્ઞેશ દાદા, આ બધા સંતો, અમારા પાલુ ભગત, ચારણ સંતો, ચારણ કથાકારો, અન્ય અન્ય કથાકારો, એટલું નહીં સંતો, મંતો, સેવકો તમામ જ્યારે ઉમટવાના છે એ મહામલા પ્રસંગને દંતાલી સ્વામી સતીનાથજી આવી રહ્યા છે, અહીં પ્રાસલાથી ધર્મબંધુજી આવી રહ્યા છે. એ બધા ખૂબ નમ્ર મુનિને પણ કાલે વાત થઈ મળ્યા અને એ પણ બહુ રાજી થયા. તો આ બધા સંતો આ ભૂમિમાં ઉમટવાના છે. એ જ રીતે અનેક સમાજ અઢારે વર્ણ અહીં ઉમટવાનો છે, એની તૈયારી ચાલી રહી છે. વિશેષ અહીં જે આવે છે એ સ્વયં ભાવથી સ્વયં સેવક બનીને આવે છે, એટલે મોટી વાત છે. એટલે આ કાર્યક્રમ સહજ આમ તો દર વર્ષે જે અહીં ઉજવાતો કાર્યક્રમ દર વર્ષે 50-75 હજારની માત્રા વધતી જાય છે માણસોની ક્રમશ. તમે છેલ્લા દશકાથી જોઈ તો આ વખતે આ બધા આવો મળી અને મહામૂલો આ કાર્યક્રમ બનાવી. જય માતાજી.
મારું નામ કેતન ગઢવી છે. અહીંયા આપણે કંચનમાના આદેશથી, ગિરીશાપાની નિષ્ઠાથી અને દાદુભાઈની દેખરેખ નીચે આપણે આઈ શ્રી સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ તારીખ 11, 12 અને 13 ત્રિદિવસીય સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા આપણે અઢારે વરણ અને ચારણ સમાજ મળી અને માતાજીનું આ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવે અને એના માટે અમે સતત એક વર્ષથી ગિરીશ આપા દોડધામ કરી રહ્યા છીએ અને આયોજન સતત ચાલુ છે. આપણે જે જગ્યાએ ઊભા છે તે આપણું અહીંયા કલ્ચરલ ડોમ, એટલે આ જગ્યાએ આપણું આ ડાયરો અને જે સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે આ જગ્યાએ કરવામાં આવ્યું છે. અહીંયા જે માતાજીનું મંદિર છે એ સોનલ માતાજીનું મંદિર છે. ગામ મઢડા, keshod તાલુકાનું, junagadh જિલ્લાનું પંખીના માળા જેવડું ગામ છે. અહીંયા આ રજમાં માતાજી સોનલમાએ તારીખ 8/1/1924ના દિવસે માતાજીએ જન્મ લીધો અને ચારણ સમાજ અને અઢારે વર્ણના ઉત્કર્ષ માટે માતાજીએ જે જહેમત ઉઠાવી એની ફલશ્રુતિ રૂપે અત્યારે આપણે જે આયોજન કરવા જઈ રહ્યા છીએ એ આયોજનમાં આપણે ટોટલ 400-500 વીઘામાં આપણે આ સંપૂર્ણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. એના માટે જે અગતરાઈ જે ગામ આવે છે હાઈવેથી એ આપણું એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાંથી આપણે ઇનકમિંગ વન વે રાખ્યો છે અને જે હાંડલા ગામ બાજુનું છે ત્યાં આપણે એક્ઝિટ પોઈન્ટ રાખ્યો છે. અને જે 11 તારીખ જે પહેલી સભા છે ઉદ્ઘાટન સેરેમની, એમાં મોરારી બાપુ અને અન્ય સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે. બપોર પછીની સભા 11 તારીખે છે અને રાત્રે આપણે સભાઓ અને એવી જ રીતે આપણે રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 12ના દિવસે સવારની જે સભા છે એમાં રમેશભાઈ ઓઝા અને સ્વામી સચ્ચિદાનંદજી દંતાલીથી અને બપોરની જે સભા છે એમાં પ્રાસલાથી ધર્મબંધુજી મહારાજ આવવાના છે. એવી જ રીતે તારીખ જે 13 છે, 13 તારીખના દિવસે સોનલ બીજનો દિવસ છે. તે દિવસે સવારે રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ અને રજવાડાઓની ઉપસ્થિત રહેશે. એ પછી બપોર પછીની જે સભા છે, જે સંતો મહંતો અને માતાજીઓની સભા છે, એમાં પણ ગુજરાતભર અને અન્ય રાજ્યોમાંથી પણ સંતો મહંતો અને માતાજીઓ પધારશે અને ત્રણેય દિવસે ટોટલ 7-8 લાખ પબ્લિક થાય એવું આયોજન કરવામાં આવ્યું છે.